અને કેટલી ઉતાવળ કે જો જાવ એમ કે આપણને હો કા.
જાવ એમ તો.
જાવ એમ ક્યાં આજે રોકાઈ જાવ તમ તાર, અમને નહીં મજા આવે તમે મજા થશે તો.
એટીએમ માંથી પૈસા કાઢ્યા છે કે આયુષભાઈ માટે કેરી લેવી. તો કેરી છે મસ્ત મજાની.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું મારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. તો આ કાલે અમે અહીંના જ રોકાઈ ગયા હતા અને આજ તો થઈ ગયો બીજો દી અમારે. તે બસ નાસ્તા પાણી કરી લીધું છે અને ફ્રેશ થઈ ગયા ને.
અને હા, ને વાગી ગયા છે સવારના 10, એટલે આપણે મારે રોકાવું જ થયું હજી, પણ આને બહુ ઉતાવળ હતી કે હવે જવું છે એમ કા.
હવે જવાય તો ને એક દી તો રોકાણા.
હજી એમ જ રોકાઈ જઈ, મારી બેન કીધું છે રોકાશે.
બીજા દી રોકાઈ જાવ એમાં હું.
હા જો બસ, હા બસ, હે જવું છે.
ના ના ભાઈ, હવે જાય તો
અને આપણે ગાડી બાડી બધું તૈયાર કરી નાખ્યું છે. અને મારે બંને ઝાપડ ખોલી નાખ્યો કા.
હા,
એને કેટલી ઉતાવળ કે જો જાવ એમ કે આપણને હો કા.
જાવ એમ તો
જાવ એમ ક્યાં આજે રોકાઈ જાવ તમ તાર, અમને નહીં મજા આવે તમે મજા થશે તો.
વાહ જોયું.
હારું નહીં બચારા, ઝાપો ખોલી દીધો આને દોડે કે ઝાપો ખોલવામાં હક ને કા.
હા ના ના, એ કામ સારું કર્યું, આપણે ખોલવો ન પડ્યો, આશે ખોલી નાખ્યો. તો સારું હાલો, તો હવે આપણે અહીંથી નીકળી અને લગભગ 9:30 જેવું થઈ ગયું, તડકો થઈ ગયો છે એટલે વહેલા છતાં નીકળી જાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આપણે પગ્યા છે પાલતાણે અને એટીએમમાં આવ્યા છે પૈસા કાઢવા માટે. પૈસા હાવ ખૂટી ગયા એટલે હું કહું થોડા ઘણા કાઢી લઈ, 10,000 20,000 જેવું કાઢી લઈ. કેટલા નીકળ્યા જો, 20,000 નીકળી ગયા છે. હજી તો એટીએમમાંથી પૈસા કાઢ્યા છે કે આયુષભાઈ માટે કેરી લેવી. તો કેરી છે મસ્ત મજાની. અને આપણે 2 કિલા કેરી આયુષ માટે લઈ લીધી. પૈસા નહોતા, પૈસા કાઢીને આવ્યા ને ત્યાં તો એને ડામ અડાડી દીધો. તો કેવી દાંત કાઢે. સારું હાલો, તો હવે કન્ટિન્યુ પાછા બ્લોગમાં બન્યા રહીજો.
તો આપણે પહોંચી ગયા ઘરે, બેનના ઘરેથી. તો અત્યારે વાગ્યા લગભગ 12:30 જેવું થયું છે. હજી મારે રાંધવા ખાવાનું બધું બાકી છે. લગભગ અમે 11:30થી તો 11:30 જેવું થયું ત્યાં આવી આવ્યા હતા. આવીને જો આયુષને નવરાવ્યો. તમે પણ નાયા ને?
ના રે ના, કાંઈ ના, હજી બાકી છે નાવાનું.
બાકી છે?
તો
મન કાંઈ ખબર નહીં, હું તો એક બાજુ કપડાં ધોતી હતી અને નવરાઈને પછી આપણે હુવરાઈ દીધો અને પછી હું કપડાં ધોવા મળી. કપડાં પણ ધોવાઈ ગયા છે અને હવે આપણે ધાબા પર હુકાઈ આવીએ. આવીને પછી આપણે કાંઈક રાંધીએ અને ખાઈએ. કપડાં ડોલ લેવા તો આવતા હો, હમા કેટલો ભાર લાગ્યો.
ભાર લાગે તો આશે લઈને આવે, હું થોડો આવું લેવા તો જા. કપડાની ડોલ હુકવવા ભાગી ગઈ ને અમે એને આયુષભાઈ બંને તો અહીંયા શિંદા ખાઈ છે. અમારા આયુષભાઈ જો આમ જો, અને અમારા ચેતનભાઈ જો આમ જો. ક્યાં બોલતી પબ્લિક હજી. વાહ ભાઈ વાહ, હજી એક વાર, હજી એક વાર.
કેમ પણ અમારે શેતાની એક્શન જોઈ લે, જોઈ લે, જો અમારા આયુષભાઈ.
કેવો સણ્યા ને સિંગ ને એવું ખાય કા?
હે?
કેવો બેઠા બેઠા સણ્યા ને સિંગ ને એવું ખાય. અમારે જ નકરું કામ જ કરવાનું.
તો તમારો કામ કરવા તો જન્મ થયો છે.
આપડા હુકી વાળા.
હું વાત કરે છો?
હવે આપણે નાસ્તો કરવા બેસી જઈશ હો. બધા કેવું ઢોળે આમ જોતા, મફત આવે સિંગ ને એવું.
ક્યાં ઢોળ્યું?
આમ જોતા મારે ખાટલે બેહું, મને હેઠે બેહું ન ગમે.
તો આજ બેઠી છે તો મને છે ને એક વસ્તુ તને કહેવાનું મન થાય છે.
હું
આ કેટલા ટાઈમ થાય પબ્લિકની ડિમાન્ડ ઉપર એક ગીત ના સંભળાયું, આજ એક ગીત સંભળાય ને.
લે
હો લે, એક એક વન એક એક બસ.
મને ગીત ગાવું દાય ચડે.
મારી માટે એક ગીત નહીં ગા? આમ ન હોય, આમ ન હોય, આમ
કયું ગાવ?
જે સારું લાગે ઈ.
અત્યારે ટ્રેન્ડિંગમાં કયું હાલે છે? ઓલું
દરિયો.
દરિયો ને, દરિયો હાલે, દરિયા ન ગાવું.
તો
તો ખારું યાદ કરાવો તો ગાવ. મને એકલા એકલા તો એમ ન મજા આવે.
એટલે સારું તો છે દરિયો એમ.
દરિયો સારું છે પણ બીજું કાંઈ નથી હાટનું. બહુ ઝાઝું નહીં ગાવ, એકાદી કડી ગાશ. મને કાંઈ ગીત ગાવાની હમણાંથી મજા નથી આવતી, કોઈની કમેન્ટ નથી આવતી ને એટલે.
કાંઈ વાંધો નહીં, એક કડી ગાશ કે નહીં? ખાલી એક કડી ગા મારા માટે.
એક તો ગાવ જ ને.
સારું.
ટ્રેન્ડિંગમાં એ ગાવ કે બીજું?
ટ્રેન્ડિંગમાં હોય જ ગાવાનું હોય ને.
તું મારો દરિયો ને તું મારો કાંઠો.
એમ ન આવે, એમ ન આવે. તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને સાંઠો એ તું.
તો દરિયો ને કાંઠો તું, તું મને જેવું જેવું આવડે, બોલ ના આવડે.
ના ના ભાઈ, સારું ગાયું, મારા માટે ગાયું એટલે દિલથી ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર અને thank you. Bus.
Bus thank you કેવું જ પડે હો મને. આ નકરું ગાવ નહીં ફરી વાર પછી.
તો ઘેરે જમી કાઢીને વી આવ્યા આપણે દુકાને, અને દુકાને જવો કોઈ નથી. દુકાને આપણે એકલા બિગ બોસ છે અને આપણે ખાવી હતી ફેફસી, એટલે આપણે જો ફેફસી લઈ લીધી છે. અત્યારે ઠંડુ ઠંડુ કરવાની થોડીક મજા આવે, ઠંડુ કરવું પડે. હા, મજા આવી ગઈ. એમાં એવું છે કે આ દુકાને છે ને એક છોકરી બેઠી છે અને એને વિડીયોમાં આવવું નહોતું, એટલે મને કે તમારે વિડીયો લેવો હોય તો લઈ લ્યો, પણ એ કે હું નહીં આવું એમ કરીને એ અંદર વહી ગઈ છે. એટલે આપણે વિડીયો અહીંયા ચાલુ કર્યો, પણ એ અંદર છે. એ જાય ઓલે આડું છે ને, ઓલે આડું, એને આડું હંતાઈ ગયેલી છે. બે છોકરીઓ છે ને એ હરિયો બે બોલા વિડીયોમાં આવવા માટે. આપણે અત્યારે આ દુકાનમાં જે લેવું હોય ને એ લઈ શકાય એમ છે. જો દુકાન હાવ કેવી ભરેલી છે, અને ગમે એ ખાવું હોય તો ખાઈ લેવાય, મોકો સારો છે, પણ આપણે એવા માણસ નથી એટલે કાંઈ લેવાય નહીં.
ચીટિંગ ન કરાય, બરોબર ને? હરામનું કોઈ દી હદે નહીં અને કોઈ દી કોઈને લેવાય નહીં હરામનું. આપણે એવા માણસ એ હો. એમ કમેન્ટ કરજો પાછા કે અશ્વિનભાઈ આ સારું કામ કર્યું એમ. કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે જઈએ ઘેરે, નકર દુકાનવાળા પાસે એમ કે આને બહુ વિડીયો લીધો. તો આપણે ફેફસી લઈને વી આવ્યા જવો અને ફેફસી લઈને આપણે ઊભા છે રોડના કાંઠે બજારે. આ અમારા ગામની બજાર છે, જો બધા અમારા ગામની શું છે, સોરી અમારા ઘરની બજાર છે હો. ઓલું જે છેલ્લે બતાવે ને એ આપણું મકાન છે અને આ છે અમારા ગામનો રોડનો કાંઠો. તમને બતાવું જો, આ રોડના કાંઠે જ આપણું ઘર છે અને સામે એક દુકાન છે અને એક દુકાન આપણે ઓલી પાસે ગયા હતા ને ત્યાં છે. બે દુકાનો એ ઓરી ઓરી છે, એટલે આપણે ત્યાં જ ફેફસી બેફસી ઠંડુ બંડુ કરવું હોય તો ત્યાં ભાગી જઈએ આપણે. અને અત્યારે તો આપણે રોડે ઊભા છીએ, તમને રોડનો થોડોક નજારો બતાવ્યો જ છે મેં. અને હવે જઈએ તો આપણે ઘર બાજુ. આપણે પહોંચી ગયા ઘેરે અને ઘેરે આવીને જોયું દક્ષા શું કરે તમને બતાવું. જો કેવી હુતી, 1 વાગ્યાની ખાઈને તરત સૂઈ જાય તે હુવે લગભગ 4:30 5 વાગ્યા સુધી હુવે બોલો. અને અમારા આયુષભાઈ જો જાગી ગયો છે અને મેં એને ફેફસી આપી દીધી. જો કેવો ફેફસી ખાય, કાઢે ભૂકા. એમને હતો એટલે મેં રૂમાલ ઢાંકી દીધો. હું કહું વિડીયોમાં એમને ન બતાવે, નકર એમ કે મારા પપ્પા તો મારી આબરૂ કાઢે. હા એમને બતાવી દીધા. કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. અને આવડે આ ક્યારે જાગે હવે કોને ખબર. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. નવા હોય એ પાછા સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા અમારા વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા યાર. કરો ને થોડોક સપોર્ટ કરો અમને ગુજરાતી તરીકે. આટલી એટલી મહેનતથી કાયમ ડેઈલી અમે વિડીયો બનાવીએ છીએ. અને હમણાં સાથે એવું થાય છે ને કે 12 12:30 વિડીયો મેકાતો જ નથી. 12 વાગ્યાનો અમારો ટાઈમ છે વિડીયો મેકવાનો, પણ 12 વાગ્યે વિડીયો મેકાતો જ ના. ક્યારેક 1 વાગી જાય, ક્યારેક 2 વાગી જાય, એવું થાય છે. હમણાં તો વિડીયો ટાઈમ ટુ ટાઈમ આવતો જ નથી, બહુ પ્રોબ્લેમ આવે છે. પણ તો એમ તમને બને ત્યાં સુધી ડેઈલી વિડીયો આપવાની કોશિશ તો કરીએ છીએ. તો સારું હાલો, બહુ ભાષણ નથી કરવું અને વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરીએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો કરજો અને કરજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, ટાટા ને બાય બાય.